કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને લાભ આપે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના કુલ 20 હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો 21મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તા પહેલા શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો 21મો હપ્તો આવે એ પહેલા ખેડૂતોએ શક્ય તેટલી વહેલી તકે બે મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવા પડશે. પહેલું તો ઈ કેવાયસીનું. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રોએ વહેલી તકે ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પોર્ટલ દ્વારા, એટલે કે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.gov.in, આ વેબસાઇટ પર જઈ અને ખેડૂત મિત્રો ઘરે બેઠા જ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. અથવા તો ખેડૂત મિત્રો નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરની મુલાકાત લઈને પણ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. બીજું મહત્વપૂર્ણ કામ એ છે કે જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી પૂર્ણ કરાવી લે, જે રાજ્યના મહેસૂલ પોર્ટલ પર ખેડૂતોના જમીનના રેકોર્ડની ચકાસણી કરે છે. અથવા તો ખેડૂત મિત્રો ઈ કેવાયસી અને પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી પોતાના ગામના વીસી ઓપરેટર પાસે જઈ, એટલે કે પોતાના ગામની ગ્રામ પંચાયતમાં વીસી ઓપરેટર પાસે જઈ અને પણ કરાવી શકે છે. જો આમાંથી કોઈ પણ પ્રક્રિયા અધૂરી રહી ગઈ તેવા ખેડૂત મિત્રોનો હપ્તો રોકી દેવામાં આવશે. ઘણા ખેડૂતો માટે અગાઉના હપ્તાઓ પણ આ કારણોસર જ વિલંબિત થયા છે, એટલે કે આ કારણોસર જમા કરવામાં આવ્યા નથી. તેથી સરકાર વારંવાર ખેડૂતોને વિલંબ ન કરવા અપીલ કરી છે. આ બે કાર્યો પૂર્ણ કર્યા પછી જ ખેડૂતોની માહિતી અંતિમ યાદીમાં સામેલ કરવામાં આવશે અને હપ્તો સીધો જ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ 21મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, તો 2000 રૂપિયાનો 21મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ એટલે કે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.